નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના આમ આદમીના કાર્યકર્તાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ડેડિયાપાડાની બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવા સાથે થયેલ ગેરવર્તન અને ત્યારબાદ થયેલી ગેરકાયદેસર અટકાયત અંગે કાયદેસર કાર્યવાહી કરવી. ડેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે યોજાયેલ એટીવીવાય યોજના બેઠકમાં નિયમિત સભ્ય સિવાય ત્રણ વ્યક્તિઓએ ગેરકાયદેસર રીતે હાજર અને તાત્કાલિક વાતાવરણ વિવાદાસ્પદ બન્યું. ત્યારબાદ ચૈતર વસાવાએ પોલીસમાં ફરિયાદ કરવી ઈચ્છી, પણ પોલીસે તેમની અટકાવી અને બદલે મહિનાની ખોટી ફરિયાદ દાખલ કરી. આમ આદમીના કાર્યકર્તાએ ગંભીર આરોપી લગાવ્યા છે કે ચૈતર વસાવા સામે રાજકીય દબાણ હેઠળ અત્યાર સુધીમાં 13 ખોટા કેસ દાખલ થયા, જેમાં 12 કેસમાં તો એ નિર્દોષ સાબિત થયા છે. આવેદનપત્રો દ્વારા ત્રણ મુખ્ય માંગણીઓ કરવામાં આવી. ડેડિયાપાડા પોલીસે કરેલી ગેરકાયદેસર કાર્યવાહીની ન્યાયસંગત તપાસ થાય, દુરુપયોગ કરનાર પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી થાય અને ચૈતર વસાવા ધારાસભ્ય તરીકે પ્રતિષ્ઠા જાળવવામાં આવે. જો વિનુભાઈ રાઠવા, આમ આદમીના નેતા, શું કહે છે?
આજ રોજ છોટાઉદેપુર મુકામે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટી કાર્યકરો જે ડેડિયાપાડાની અંદર આદરણીય ચૈતરભાઈ વસાવાને જે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એ અનુસંધાને આજ અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ કાર્યકરો, છોટાઉદેપુરના તમામ મતદાર ભાઈઓ સાથે મળીને આજ અમે જે કલેક્ટર સાહેબશ્રીને અને ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રીને આવેદન પાઠવીએ છીએ કે જે આજે ચૈતરભાઈ વસાવાને જે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, જેઓને ગેરબંધારણીય જે ઉપયોગ કર્યો છે, બંધારણનો જે દુરુપયોગ કર્યો છે, એના વિરુદ્ધમાં જે ખોટી કલમ લગાડીને જે જેલમાં ફસાવવામાં આવ્યા છે. જે તે સમયે જે ચૈતરભાઈ જે જ્યાં બનાવ થયો ત્યાં જે એટીવીટીનું આયોજન થતું હતું, ત્યાં જે કમિટીની અંદર તમામ લોકો બેસેલા હતા, ત્યાં એક તરફી આયોજન કરવામાં આવતું હતું અને ચૈતરભાઈ વસાવા એના વિરુદ્ધમાં ઓબ્જેક્શન લીધું અને ત્યાં બોલાચાલી થતા એ ગ્લાસનો ફેંકવાનો મુદ્દો બનાવી અને એ ગ્લાસના નામે મારી નાખવાને, જાનથી મારી નાખવાના આ બનાવ બનાવીને જે પોલીસ તંત્રને સરકારશ્રીએ દબાણ આપીને જે ગેરબંધારણીય ઉપયોગ કર્યો છે, બંધારણનો દુરુપયોગ કર્યો છે, એ બાબતે અમે છોટાઉદેપુરના આમ આદમી પાર્ટી કાર્યકરો અને સાથે સમગ્ર ગુજરાતના કાર્યકરો અને આજે કાલે તમે જોયો હશે, સમગ્ર ગુજરાતના જે વકીલ મંડળ, બાર એસોસિએશન વકીલ મંડળ પણ વિરોધ નોંધાયો છે. જ્યારે ચૈતરભાઈ વસાવાને જ્યારે જે કોર્ટમાંથી જે જામીન મેળવવા માટે તેમના સોગંદનામું રજૂ કરવા માટે જે ત્યાંના સ્થાનિક લેવલના જે વકીલો હતા, એ વકીલો સોગંદનામું લઈને જ્યાં કોર્ટમાં પ્રવેશ કરવા જાય ત્યારે એ વકીલોને પણ એ ગેરબંધારણનો ઉપયોગ કરી અને વકીલો અંદર પ્રવેશ નહીં કરવા દેતા. એ પણ એક જાતનું એ બંધારણનો દુરુપયોગ કર્યો છે, એ બાબતે અમે સખત શબ્દોમાં વખોડ્યો છે. અને જે એમના જે આકાઓ છે, જે એમના લોકો છે, જે એમને દબાણ કરીને જે કેસ કરે, એમના વિરુદ્ધમાં કાયદેસર પગલાં લેવા માટે, એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવા માટે એના અમે સમગ્ર ગુજરાતના અમે આજે આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે મળી આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવીએ છીએ. મારું નામ છે વિનુભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી વિધાનસભા પ્રભારી.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.